Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહુધા પટેલ વાડી ખાતે વિનામૂલ્યે મેડિકલ કેમ્પ યોજાયો. મહુધાની વેદ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ તથા જય રણછોડ સિનિયર સિટીઝન ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 400 ઉપરાંત લોકોએ વિનામૂલ્યે મેડિકલ ચેકઅપ કેમ્પનો લાભ લીધો હતો. આ મેડિકલ ચેકઅપ કેમ્પમાં વેદ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ મહુધાની શાખામાંથી ડોક્ટર જયદીપ પટેલ, ડોક્ટર નરેશ તેમજ ડોક્ટર ભાવનાબેન વાળા, મેનેજર રાવજીભાઈ તેમજ માર્કેટિંગ મેનેજર ઇન્દ્રવદન હાજર રહી સેવાઓ આપી હતી. આ પ્રસંગે મહુધા નગરપાલિકા પ્રમુખ રૂપેશભાઈ રાઠોડ, મહુધા શહેર ભાજપા સંગઠન પ્રમુખ પંકજભાઈ ત્રિવેદી, મહુધા સિનિયર સિટીઝન પ્રમુખ મધુભાઈ રબારી સહિત ખેડા જિલ્લા ફેડરેશન પ્રમુખ સત્યનારાયણભાઈ શાહ હાજર રહ્યા હતા.
શાહ સત્યનારાયણ હરિરામ, મહુધા જય રણછોડરાય સિનિયર સિટીઝનના પ્રમુખ મધુભાઈ રબારી અને હું સાથે હું ખેડા જિલ્લા ફેડરેશનનો પ્રમુખ સત્યનારાયણ શાહ. અમે અહીં આ આયોજન કર્યું છે, એ કેમ્પનું, મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે, ફ્રી ઓફ સેવા. વેદ હોસ્પિટલ મહુધા, અંધજન મંડળ નડિયાદ દ્વારા ચશ્માનો અને જોડે પંજાબી ડૉક્ટર દ્વારા દાંતનું ઈલાજ એ પણ જોડે કરવામાં આવ્યું છે. વેદ હોસ્પિટલ દ્વારા હાર્ટની સર્જરી, પછી બીપી, ડાયાબિટીસ, જોડે હાડકાની તકલીફ, ગાયનેનિક ડૉક્ટર બધા અહીં હાજર રહી ના આ કાર્યક્રમ પૂરું કરે છે. એમાં જનતા મફત સારામાં સારો લાભ લે છે ને આ 15 વર્ષથી આ ક્લબ ચાલે છે. વારંવાર આવા મેડિકલ કેમ્પો કરતી રહે છે અને વૃદ્ધોને તીર્થયાત્રા કરાવવાનું, બીજા મિટિંગો કરીને એમને ખુશ રાખવાના પણ આયોજન અહીં વારંવાર થતા રહે છે.